આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
કંપનીમાં ક્યાંક છે બાર.
એટલે મોટા છે એના કરતા?
હા, મોટા સાહેબ એ રહી જાય એટલે કે આ કે હું હવે રહી જાય એટલે મને કે રામજીભાઈ થાય સાહેબ.
એટલે એના લગ્ન જ છે એમ ને?
ના, એના લગ્ન જ છે સાહેબ.
હા, લે લે. હમ.
હા, એ તો કઈ વાત તો પછી આ તમારો કોન્ટેક્ટ કર્યો સાહેબ મેં.
હે.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
હાલો.
મારું સાહેબ બોલો ને.
હા, બોલું છું.
હવે માંગરોળ તાલુકાના ભાટ ગામથી બોલું મારું સાહેબ.
કોણ બોલો?
રામજીભાઈ ગોહેલ બોલું, મારું નામ રામજીભાઈ ગોહેલ છે.
બોલો રામજીભાઈ.
તમારા વિડીયો જોઉં બરાબર યુટ્યુબ ઉપર.
હે. હા હા.
તો તે તો આપડે ભાઈ મારું છે એટલે ગોહેલ ને મારું બે ભળે.
હા હા. હમ.
તમે જુનાગઢ છે મારું સાહેબ તમારું કે જુનાગઢ છે?
અમરેલી.
અમરેલી, હા ઠીક ઠીક. હા,
હમ
હવે આપણે એક માનખેતરાનો છોકરો છે બરાબર, અને પેન્ટર કરે.
હમ હમ
હવે જો એનું થતું હોય ને તો છોકરો કામી હજાર પંદરસો તારીખ પાડે બરાબર, અને કુંવારો છોકરો છે હજી.
હમ.
એટલે જો ચાહે હોય તમારા ધ્યાનમાં.
કામ કામ શું કરે છે?
પેન્ટર, પેન્ટિંગ કરે.
પેન્ટિંગ કરે. એટલા બધા પૈસા મળી જાય ને?
હજાર પંદરસો કાંઈ મળે છે સાહેબ.
હા.
પેન્ટિંગ સાહેબ મળે ને, કારીગરને તો કિંમત છે ને સાહેબ.
હે. ક્યાં રહે છે ક્યાં?
એ આપણે માનખેત્રા છે ને માંગરોળની બાજુમાં,
હા હા.
ત્યાં રહે છે છોકરો.
એમ.
હા, છોકરો બહુ ડાયો છે અને હજી ઉંમર બરાબર થઈ નથી ને, બાવીસ વર્ષ જેવું થયું, સમજાઈ ગયું? તો મને એમને હા, નાની ઉંમર, હા હા.
તો તો નાની ઉંમર ગણાય ને. હા
એટલે જો એવું હોય ને સાહેબ એને
હા હા.
તો એનો બિચારાનો મેળ આવી જાય, સમજાઈ ગયું?
આપણે યુટ્યુબમાં મૂકવું છે.
હા, તે કઈ વાંધો નહીં તમને તમારે બરાબર કહેતા હોય તો એનો ફોટો મંગાવીને તમને મોકલાય તમારા નંબર ઉપરથી.
હા, કયા સમાજમાંથી?
દલિત સમાજ છે સાહેબ.
હે.
હા,
હા પણ હજી નાની ઉંમર છે તો જાળવો ને, હું કામ ઉતાવળ કરો છો?
હવે સાહેબ એમાં એવું છે, એની માં એની મા વૃદ્ધાવસ્થા, એના બાપાને બે મોટા ભાઈ છે એ રહી ગયા એના.
હા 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 હા
અને આ છોકરા મારું ધ્યાન પડે કે આ છોકરો કારીગર છે, બરાબર. તો જો આમ થઈ જાય તો એના મા બાપનું થોડુંક થઈ જાય અને એને થોડુંક ઘર હસે એમ.
હા હા એમ
એમ તો મકાન હાઈ ક્લાસ છે બધું ઘરે, માંગ મકાન છે, હા બહુ હાઈ ક્લાસ છે, બહુ સારામાં સારું છે.
એમ. હા હા.
એટલે મેં કીધું આ છોકરામાં આપણે ધ્યાન દઈએ તો આપણા આના પુણ્ય મળે, બીજું તો આપણે સાહેબ શું કરી શકીએ.
એમને જમીન કેવું કાંઈ છે ને ખેતીની જમીન?
નહીં સાહેબ, જમીન નથી, આ પેન્ટર જ છે સાહેબ. એક બીજો ભાઈ છે એ કંપનીમાં છે ક્યાંક અમદાવાદ બાજુ કંપનીમાં છે.
મકાન મકાન પોતાના છે
હા, મકાન પોતાનું છે.
ત્યાં માનખેત્રામાં?
હા, માનખેત્રા હું ત્યાં રૂબરૂ જઈને જોયો બધી.
એમ.
અને ધાણા
કેટલું કેટલું ભણેલો?
એ ભણેલો તો લગભગ દસ બાર પાસ છે એવું કંઈક છે. છોકરો નાની ઉંમરનો છે ને છોકરો બહુ વ્યવસ્થિત છે, સમજાઈ ગયું.
એમ.
હા, મારી ઘેરે પેન્ટર કરી ગયો, પછી મારી હું સકડો આપું રિક્ષા, એટલે હું એ કંઈક એના પેન્ટર કરાવવાનું બધું થતું હોય. બિચારા મને કીધું કે ભાઈ જો રામજીભાઈ તમારા ધ્યાનમાં ક્યાંય હોય
હમ.
તો મને કહેતો, હું કહું તો હું મારું સાહેબને કહું તો ઘણા ફોન કર્યા પણ ઉપાડતા નથી, ક્યારેક ઉપાડે ને મારું સાહેબ
હા હા.
તો હું વાત કરું મારું સાહેબને, બરાબર. તો મને કે કંઈ વાંધો નહીં, કે તમે તમારે તમે કહો ને રામજીભાઈ થતું હોય તો બિચારો કે.
હમ.
એટલે હવે અત્યારે એને બીજો પ્રશ્ન રોટલા પાણીનો છે,
એમ ને.
કારણ કે એની મા વૃદ્ધાવસ્થા થઈ ગયા,
હા બરાબર.
એટલે એના મકાન પોતાના છે. એ તો તમે કદાચ કોઈ હારે વાત કરો તો તમને વાત કરો તો હા, તો એના નંબર આપ જોતા હોય તો એના નંબર હું તમને આપી દઈ.
હા, વોટ્સએપ નંબર છે તમારો?
હા, મારા તો વોટ્સઅપ નંબર છે.
બોલો તો નંબર.
હા તો સાહેબ મારા નંબર છે હો પણ.
હવે જે નંબરથી વાત કરો એનાથી જ આગળ હાલશે, હવે બીજો નંબર નહીં હાલે કાંઈ. કેમ કે રેકોર્ડિંગ આમાં થયું હોય તો મારે આ નંબર જ પકડવો પડે, તો એના નંબરથી વાત કરવી હતી તમારે.
ઓહો, તો એને સાહેબ એને એને હારે વાત કરાવો તમને.
એટલે ક્યારે વાત કરાવો?
તમે કહો તો અત્યારે જ કરાવી દઉં.
એટલે કોન્ફરન્સ કરાવો એમ?
હા સર, હા.
હા કરાવો તો. પણ એમાં તમે યાર એના નંબરથી વાત કરો ને તો જ કામનું, કાં આ નંબર મારે લખવો પડે, એનું કારણ રેકોર્ડિંગ આમાં થતું હોય.
એ હા હા સાહેબ, એમાં તમે હા સાહેબ
હા બોલો તો નંબર બોલો તો.
એની દુકાનમાં સાહેબ હતો ને ત્યાં તમારા ફોન તમે ઉપાડ્યો ને બે ફેરું મેં કર્યો હતો.
એ મારું કાંઈ નક્કી ન હોય, હું ઉપાડી લઉં તો ઉપાડી લઉં, બાકી હું કામમાં ન હોય ઉપાડું. અત્યારે જો આનું મેલવું હોય તો તમે નંબર બોલો તમારો.
હા, મારો નંબર તો તો સાહેબ એના જ નંબર આપું તો એમ તમને હું કહું.
એનો નંબર પછી આપજો ને, પેલા આ નંબર તો બોલો.
સન્નું આઠ ઇઠોતેર
કેટલો?
સન્નું આઠ ઇઠોતેર
છન્નું છન્નું આઠ અઠ્યોતેર
આડત્રીસ
આડત્રીસ
આઠ
સાત
આડત્રીસ આઠ
આડત્રીસ આઠ
ઓગણચાલીસ.
ઓગણચાલીસ.
હા, રામજીભાઈ ગોહિલ નામ છે સાહેબ મારું.
તમારું નામ નહીં, હવે છોકરાનું નામ બોલો.
છોકરાનું નામ તો સુભાષ, સુભાષ ગોહિલ.
બસ.
સુભાષ ગોયલ છે, પેન્ટર.
સુભાષ ગોહિલ, બરાબર.
હા, પેન્ટર તરીકે ઓળખાય.
હા, એમ. માનખેત્રા ને?
હા, પેન્ટર છે ને. હા, માનખેત્રા. એટલે સાહેબ એમાં કઈ ઘટે નહીં એવો છોકરો છે, સમજાઈ ગયું?
હે.
હા, પણ એની પાછળ થોડુંક કોઈ દોડવાનું નથી એમ. બાકી તો છોકરો બહુ વ્યવસ્થિત છે, કોઈ જાતનું ફેન ફરતું નહીં એમ. બાકી તો આપણે વશમાં કેમાં ન પડીએ સાહેબ આમાં.
હે.
આપણે આપણા આપણે આપણા કામમાં હોય એટલે પછી કોણ પીજનમાં પડે એવી.
હા,
બરાબર ને?
બરાબર બરાબર.
હમ.
ભાઈઓ કેટલા છે?
એ ભાઈ ત્રણ છે.
બીજા ભાઈ શું કરે?
એ એક કંપનીમાં ક્યાંક છે બાર.
એટલે મોટા છે એના કરતા?
હા, મોટા સાહેબ એ રહી જાય એટલે કે આ કે હું હવે રહી જાય એટલે મને કે રામજીભાઈ થાય ના, એના લગ્ન જ છે સાહેબ.
એના એના લગ્ન જ છે એમ ને? હા, લે લે. હમ.
હા, એ તો કઈ વાત તો પછી આ તમારો કોન્ટેક્ટ કર્યો સાહેબ મેં.
હે.
તો આ બિસાડો રહી ગયા, છોકરો સીધો છે અને બહુ સારું સાહેબ ફાવે એમ, કઈ ઘટે નહીં એવું એમ.
હા. હે.
કે એમના હજાર પંદરસો ની તારીખ પડે છે બી.
એમ.
હા, તમે કયો દોરી દી.
ત્યાં ઓલા ગૌતમભાઈ ગોહિલ છે એ ત્યાંના જ છે ને?
હા, ગૌતમભાઈ ગોહિલ માનખેત્રા ના. હા
એ મારા મિત્ર છે.
હા, પણ એ તો આપણે એમાં નોકરી કરે ને લગભગ.
એમાં શિક્ષણ ખાતામાં હતા ને, શિક્ષણ વિભાગમાં.
હા, લગભગ શિક્ષણ બાપભાઈ નો છોકરો ગૌતમ ગોહિલ.
હા, એના પછી બીજો ભાઈ નામ શું? યોગેશ.
યો હા સાહેબ, આ તો સાહેબ આપણે જાણીતા નીકળ્યા.
યોગેશ, વિપુલ,
હા, એ બાપભાઈ ના છોકરા ભાઈ બધી. હા,
એ બધા એના ઘરે હું આવી ગયો છું.
એમ તો તમે તો સાહેબ આમાં કઈ વાંધો નથી, છોકરો બહુ વ્યવસ્થિત છે.
એ બાબરા રહેતા, એ બાબરા નોકરી કરતા ને ગૌતમભાઈ, ત્યારે ત્યારે એ બધા મારી હારે ત્યાં રહેતા ક્વાર્ટરમાં.
હા, યોગેશ યોગેશ સાહેબ જુદી. હા હા હા,
હા
તો તો સાહેબ આપણે જાણીતા જ કહેવાય. એ છોકરા બહુ ડાયા છે, બાપભાઈના છોકરા. બાપુ તો એક્સપાયર થઈ ગયા, એ નોકરી કરતા એક્સપાયર થઈ ગયા, કોરોનેશન હાઈસ્કૂલમાં માંગુ નોકરી કરતા હતા.
હા, એ તો રેડી છે. હા હા હા
બરાબર.
હા હા. એ તમે માન તમે માનખેત્રા કીધું ને એટલે જ મેં આગળ વાત કરી.
એટલે જો આ છોકરાને, હા હા, માનખેત્રા હા, એના ભાઈ તો છે બધા, એ ગોહેલ છે, એ બધા ગોહેલ જ છે.
બરાબર. હા. હે.
હા હા, તમે કહેતા તો યોગેશ સાહેબ વાત કરાવી દે સાહેબ તમને હું.
હે.
હા, યોગેશ તો એ અમારા મિત્ર જ છે ને બધા.
હે ને હે ને.
હા, એ છોકરાને યાર વાત કરાવી દઉં, યોગેશ હારે વાત કરાવી દઉં.
હા હા.
પછી ગૌતમ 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 એ મને ઓળખે છે.
એમ ને એમ ને.
હા, મને બધી માણસો સાહેબ ઓળખે છે.
બરાબર બરાબર.
સમજાય છે?
કાંઈ વાંધો નહીં, એનો ફોટો છોકરાનો મોકલો, બરાબર? આપણે મેલ દેવું યુટ્યુબ પર.
એ હાલો, વાંધો નહીં. હાલો,
હા, ભલે ભલે ભલે. અને આનો નંબર શું છોકરાનો?
એનો તમને આડી લખાવું ઉપર વોટ્સઅપ વોટ્સઅપમાં મોકલી દો.
લખાવો તો વોટ્સએપમાં મોકલી ચાલો, ફોટો ને બે મોકલી દો.
એ હાલો, વાંધો નહીં.
હમ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.